હારું ભોણા કોમ બતાવ્યું તું પણ કશું કર્યું નહીં, મારે જ કરવું પડશે. પણ કાલ તો જાપોટું પણ કરી તો દઉં અત્યારે. તો હારું ડુસ્યોના કોમ મારે કરવા પડી. વાહન એ મીધો યાદ તો લઈ જવા દે ઘરમાં. કંટાળે હું તો આ ભોણું ભોણું જ્યાં તે મારે બધું કરવું પડે. નાખું જો આમ હું કરું, બાઈને જ જવા દે, બેહું શાંતિથી ખાટલામાં. એટલે બેટો ચોક મળી તો વાતો કરું. પણ હારું બે હવા દે તને મોચામાં આમ થાક્યો. હાય જો મળતું હોય ને એને જઈને એક લઈ આવત હોય ને ઊંઘી જવાનું કરો ને. હારું પેલા છે મોજ હતી, બધા ભાઈ બધો અંગાત ફરતા ને. અત્યારનો છોકરો તો બધો બગડી ગયો ને. અમે તો આમ કેવું રમતા મસ્ત કામ. મને લાગે રમવા જવું પડશે એવું લાગે અત્યારે. શું કરવાનું, કોઈ રમવું નહીં.
મારે પેલા ગેલાજીની જવા દે, તે પોણી બાટલો પર લાવું. ઠરી ગયો તો ઠંડી એક તો શું પર હ. હા, ઊંઘી તો નહીં ગયા ને? રે ગેલાજી, મૂર્ખો ઊંઘી જ ગયેલો લાગે હે. ઓય ગેલાજી,
ઓ
ઉઠ્યા? ઓહો,
તમે ભારી નાટક કરતો તો હું તો.
નાટક કરતા હતા? હા, ઉભા થો, બાટલો પર લાવો,
ઓહો શું કોમ? એટલે મારા ઘેરથી જતી બોડી બોડી આવો એક થાપ મિલે નીકળો ના મોની બોની નહીં બે હોય કર.
ભર લાવો કઈ યાર.
તું તો મારો જીવ છે.
હું કહું પેલા ના દિવસો યાદ આવે?
હ મૂર્ખા હાલ બી એ જ વિચારતો તો બોલ હું.
હ, મને ખબર પડી જાય કે તમે એ જ વિચારતા હો.
તાન તમે યાર કેવું આપણે રમતા ને નાનપણમાં, પેલું કોક એચકું બેચકો ખાતા મજા આવતી હું યાર.
તાન
કોક કરવું પડશે આ હારું.
જઈ રમવા
રાતમાં
હો
જઈએ હેડો તાન બાબુજીને ને બધાને લેતા આવીએ એટલે રમીએ.
હો.
લડ્યા તો નહીં પા બાબુજી બે.
ના ના, પેલું હંતા કો ખબર રમતા હંતાઈ જતા.
ઓહો મજા આવતી યાર.
તાન આ બંક
પેલી આમ પેલી આમ કરવાનું શું કહેવાય, પેલું કોક ના કહેવાય આટલો આમ.
સ્ટેચ્યુ.
હ હ ટેચ્યુ.
હમ હા,
બાબુજી મૂર્ખો આવે તો સારી વાત છે, બોલાવો કે બંકુ તો જ્યો તેલ પીવા,
અરે બંકો ચમ યાર આવું કે હો?
એને નહીં બોલાવો, મારે નહીં બનતી યાર. થાપા માર
મારા બાબુજી હંગાત નહીં બનતું.
એ બે મૂર્ખા મેં થોડા પેલા થાપા પછી પણ કોક કરો તમે યાર.
કોક કરીએ હેડો,
શું કરીએ શું કરીએ
એક કામ કરીએ, હું તમે પટે દઉં ભાવ જન્મ લ્યો.
મૂર્ખા એવું છે બોલું.
એટલે એમ નહીં રમવું નહીં તમારે.
હા ઈ તું પછી બીજું કોક નો અવતાર આવે તો ના રમી શકીએ અમે.
પછી કૂતરાનો અવતાર આવી જાય તો શું કરો તમે તો?
આ મૂર્ખો મારવા જ બેહ્યું લાગે મને. શું કયો?
ના, એવું કહું યાર, ખાલી આ તો મજાક કરતો હતો.
હા હા, શું કરીએ તને હેડો.
હા, હું કશું કયો? અ પછી ફોન કરીએ.
ઓર્ડર દઈ રાખતો ને. તમારા પાસે હ
એ ના, એ તો આવતા હી.
હવ તમે કઈ ના આયા?
હ, ઓવા મૂકી કીધું તો હતા, મેં કીધું હું પાણી પર લાવું, તમે આવજો એમ.
કઈ ના આયા? હ તાન તો આયા ચર્ચા થશે ને એટલે
હ, અને બંગાનજીને બોલાવ્યું તાન
એ મૂર્ખા નહીં બોલાવો.
જેમ યાર તમે આવું કયો હો.
હા હેડો બોલાવીએ તો ખરા, પણ બોલશે ને તો હું થાપાય.
હ, ઓહો, એ કિલા હમણાં હું ગોઠિયા ખવડાવે પેલા ગોપાલના.
એ ગોપાલ ના બોપાલ ના જ્યાં હોય તો મેં મેલું ને થઈએ છીએ. આપણે લડવા નહીં કરવું, તમે બોલાવો હેડો.
હા, બોલાઈએ હેડો. હારા છે, બોલાઈએ, કોઈ કરવું પડે.
મોનાય નહીં રાખતા આપણે.
હું
ઘરલા દારાઈ ગેલાજી આમ પા નહીં ગયો આમ તાજી પા. આ નેનપણનું બહુ આમ પેલી આ યાદ આવે હે, જવું પછી આમ પા.
મને ખબર જ હતી
ભાઈઓ એ
આ
આવશે.
ભાઈઓની ભાઈ બંદી મો આવે કદી મંદી બે બે
બંદી ના આવે કોઈની મંદી. આ મૂર્ખા
પડ્યો લે આ તો.
હો કુદરત તારા ખજા.
એ તો મૂર્ખા તો બે લડે.
હવે ચમ ઉપરથી ખોટ પડી
હાલી હાલી આવું ના ગીત ગવાય મૂર્ખા, કોક મરી જાય તો ભાઈ સવારો
ખાલી.
અરે યાર ભાઈ બની નહીં ગાતો તો
એવું ના ગવાય મૂર્ખા, મરી ગયો નહીં એ જીવે હજુ તો.
એવું હોય તે એવું મરવા કીધા.
ઓવા આબરૂ ના કાઢે. શું કર્યું કયો? કોઈ યાદ આવે નહીં નાનપણનું?
ઓહો,
યાદ તો મને આવે, પણ શું કરીએ?
મને તો રૂંગું આવે.
રોયો મૂર્ખો રોયો.
આ મૂર્ખા કોઈ ખબર જ નહીં.
ઈ ઈ લડશો ના કઈ થાપ ને તો પેલી સાઈડ.
હું એકલો મય શીખવાડું તમારે આમ તાજી.
હા
ઓય પેલા ઉભા રહો, ઉભા રહો, ઓય ઉભો રહો ખાલી હું શીખવાડું શીખવાડું હાથમાં દે.
બસ હું એટલે
ઓહો, આ મૂર્ખાની ચાલ હતી એમ. સાચું કહો, આ તો ના મૂકું. આ બંકાના બરે ના કે મને તો ખોડી નાખી આ બે થઈ.
મારે લેવો હતો એમાં ભાઈને જાઓ જાઓ બાલ તો તો પાટું કેવું મેલ્યું આ ભાઈને.
પણ તું દિયર તું કરા પેલી કરા મને મેલ્યું
એ એ વળી બી મારીએ અમે તો ઇજ્જત થઈ
બંકાના બરે બંકન,
આ બાજુ અંકા
છાડીએ નહીં.
બંકાના બરે જો દવા કરું. વાગ્યું યાર.
મને આટલા દીધું યાર.
તો વાલા ભાઈ શીખવાડું નાનપણની મારા મત કેટલી ખબર હે?
એ જોજ્યું
ભાઈ જો આમ થાજી
ઈ ઈ એવું ના કરતો જો મૂર્ખ.
ઉભા રહો, જો ઉભા રહો, હું હું એ પેલી કરું ગાડી વાળી.
એવી નહીં કરવાનું.
ઉભા રહો,
એ મૂર્ખ
પણ તમે
હું મસ્ત.
એ મૂર્ખ
ભરો હું
આવો આવો. અરે યાર યાર આપે આવતા હતા આનો કોઈ નહીં યાર, આ તો આવતા નહીં યાર.
ઓમ કર ને
હું તમે શીખવાડું જો ઉભરો કે
ના, તમે બે ઉભા રહો, મારી વાળી તો પૂરી થઈ ગઈ,
લ્યો મૂર્ખ ને ટરકું મિલ્યું.
હા ઉભરો ખાલી હું તમે આ ગેલાજી શીખવાડું. ઉભરો ઉભરો ગેલાજી શીખવાડું.
તમે આગળ ઉભા રહો.
હાલી રમતો જઈ શીખવાડું નેનપણની તમે શીખજો.
મારે આપણા બે તો એકલા થઈ, મારે આપણા બે તો એકલા થાપા ઉમુ.
હો કોક દવા કરી આમ થાપા છે ને, હમણાં ખોડી નાખી ઈવન ઘર હોય કન.
ઘર તો મારું ઘર બારીને તું કૂતરું પેલું ટની કરે.
હમ
આપડે બંકાન બોલાવીએ,
બેહો બેહો
હારો આમ ઘટું હો પણ.
બંકાન બોલાવીએ પણ એટલે થાપ આવશે એ રહ્યો. અમે એ દારૂ રહ્યું હો,
ગેલાજી, અમથાજી બેહો.
હા,
એ રહ્યું થોડું દારૂ રહ્યું ને એટલે એ ધોલ આવશે ઓને.
વાત સાચી. હેરો બેહો.
બે
હા ગબ્બી મુઢા
વેજી બોલી આ તો
એ આ ઘટું બહુ જગ્યા નહીં આજે.
એટલે ગટુ માપમાં રહેવાનું. જો તને બંકો મારો ભાઈ આવશે ને તો થાપ આવશે તને તો.
ગટુ હાલી આ મંગળીઓ ચો પહેરવાની.
એ હું કહું, તમારો વાઘ આવતો હે, વાઘ.
હા બોલો.
બંકો મારો ભાઈ છે તને તો એક મિલન ઓમ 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 કરી.
એ ખાખરા ડોવાનું કરવાનું આપડે
ઓહો, એટલે હું તમે
એટલે ખાખરો ડોહો નહીં કહેવાનું, ખાખરા ભા કહેવાના, ખાખરા બે કહેવાના.
એટલે વભર વભર કે તું તું મારો ભાઈ છે એક
તું હે ને મારો ભાઈ, મારો ભાઈ તો બંકો ના બે છી
વભર કે વભર મારા ભાઈ એ રે ને કાકડો બા અને આરે બે ઈવા છોકરા તો હી બંકો બે.
બિયા લાગી હો બંકાથી આવી રહ્યા.
તાન.
મને ના કોરી લેવા કી હું ના જાઉં.
હા,
ઓહ અરે એક થી આવવા કી આપણે બે એક થી એમ કે હું ના તો હો કીધું.
હું કહું
હું કીધું એટલે આ મૂર્ખા છોડી ગયો બાલ કપાય
તમે કોક કહેતા હતા ના ઈ તો જેમાં ડોશીની પેલી બાધા લીધી હમી. આમાં આવતો હે બંકો
આ જો તાન વાઘ આવે હો.
આ બધો
એ તને તો ધોલ આવશે, મારો વાઘમાં ભાઈ હોય તો.
હા,
એ પેલા છે શું કરશે ખબર? એમાં મોગી એમ કરશે.
ઓય, એના આપણને જવાનું.
ચમ
એટલે એ રહ્યો ને
તાન
હું
બિગ ફેન છે, બિગ ફેન.
રીચરા એમાં મોગી
તાન
એ એ તો બિગ
મજાની
એ દારૂ એ વાત કહું આ બધે લે દારૂ આ તો મારવાન કહેતા હતા બાબુજી,
આયો બંકો એ દારૂયા
આયો વાઘ આયો.
બાબુજી બાબુજી આજ હુંડી મને મારવા નાખી.
મારવાન કહેતા હતા. હા કીધું લે, હા તારી ડોશીની
બંકા
એ
સોગન, તારી
વાહ ભાઈ
હોમા
ડોશીની
ગેલાજી ગેલાજી
હો ને બનસમાં પોસરો
સોમા પોસરો વેરીઓ વચ્ચે ભાઈને બાબુજી ને ગેલાજી નીકળે એટલે
એ છોડી દેજો શેઢાય મારા ગજ નહીં વાગે તમારા.
શેઢાય મારા ગજ નહીં વાગે પાતળી શેરો ડોશીઓ ખોટા વેમમાં પડે છે, ખોટા સીનમાં પડે છે, જોનેલા ગુંટ ચોય ના જાય.
ખોટા સીનમાં પડે છે.
ગેલાજી એના એ જ છે મૂર્ખા.
કારી ગાડી કપડા માર્કેટમાં એટરી
કપડા મારે કેટ બોય મારું
એક્શન એક્શન.
મારું નવે આયું રમો પડે પારું મેગની
મન નમ્યા એડે નમુ આબા પર એડ પારો વાગુનો હોય એવા પાટડવડે પોક્યા જીજે અઢાર મોર એવું કેત કેત વેરી જીવ લઈને ના કરીએ નીચ
એ ઓય, મારા બને તો ઓર્ડર તમે આખો.
એ મારા ભાઈ તું અડ્યો.
પાડી દઉં.
એ.
ઓ.